હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કોગંબા સરકારી દવાખાનામાં સીઝર બાદ મહિલાનું મોત થતાં પોલીસ એફઆઈઆર લેવાની ના પાડતા માહોલ ગરમાયો ઘોગંબા તાલુકાના ભીજોડ ગામની મહિલાને ગોગંબા સરકારી દવાખાનામાં બે મહિના અગાઉ સીઝવ સીઝર કરવામાં આવેલ મહિલાનું મોત નીપજ્યું હતું પીડિત પરિવાર પોલીસ મથકે પહોંચતા એફઆઈઆર લેતા માહોલ ગરમાયો હાલ રાજગઢ પોલીસ મથકે ન્યાયની માંગ સાથે આદિવાસી સમાજના લોકો એકઠા થઈ રહ્યા છે અને સમગ્ર માહોલ ગરમાયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર પિલોડ ગામની એક મહિલાને સરકારી દવાખાનામાં બે મહિના પહેલાં સીઝર કર્યું હતું અને ડૉક્ટરની બેદરકારીના કારણે આજે બરોડા ધીરજ હોસ્પિટલમાં એ બહેનનું મોત નીપજ્યું છે. એફઆઈઆર માટે લોકો પોલીસ મથકે પહોંચી રહ્યા છે. આપનું નામ મારું નામ વિજય રાઠવા આદિવાસી સમાજ ભેગો થયો છે અને કેટલીક માંગણીઓ છે પોલીસ સ્ટેશન ખાતે. તો શું માંગણી છે અને શું થયું છે આ ઘટનાની અંદર સૌથી પ્રથમ આપણે જાણવા જઈએ તો મેડિકલ રિપોર્ટ્સ અને પૂરી ઘટનાને જો જાણીએ તો તેવું જણાવે આવે છે કે અહીંયા ઘડી સરકારી હોસ્પિટલની અંદર આજે દર્દી જે મૃત્યુ પામ્યા છે એ દર્દી પ્રત્યે ડૉક્ટરોની ખૂબ જ નિષ્કાળજી રહેલી છે જે ડિલિવરી સમયે તેમના શરીરની અંદર સ્પષ્ટ જેને કહેવામાં આવે પાટો જે છે એ પાટો શરીરની અંદર રહી ગયો હતો જેના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થયું અને ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયું છે આ ડિલિવરી જુલાઈ મહિનામાં થઈ હતી જેના ત્રણ મહિના બાદ બેથી ત્રણ મહિના બાદ આજે એ બેનનું મૃત્યુ થયેલું છે અને છેલ્લા એક એક અઠવાડિયાથી આ પૂરા પરિવારને દર્દીના પરિવારને આ ડોક્ટરો આમતેમ આમતેમ ફેરવી રહ્યા છે અને સીટી સ્કેનની અંદર યોગ્ય રીતે સ્પષ્ટ જણાય આવે છે કે એ જે સ્પંચ જે બોડીની અંદર રહી ગયો હતો એ સ્પંચના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થઈ ગયેલું છે અને તે કારણે તેમનું મૃત્યુ થયું છે જે બેનનું મૃત્યુ ગઈકાલે સાંજે થઈ ગયેલું છે ત્યારથી પરિવારજનોની માગણી છે અને આદિવાસી સમાજની માગણી છે કે આવી અવારનવાર ઘટનાઓ ભૂગંબા તાલુકામાં બની રહી છે બની રહી છે સરકારી હોસ્પિટલની અંદર આવી બેદરકારીપૂર્વકની ઘટનાઓ અવારનવાર બનતી રહે છે જેના કારણે ઘણા બધા આદિવાસી ગરીબ લોકો મૃત્યુ પામેલા છે અને રોજ આવી રીતની ઘટનાઓ બની રહી છે જેથી સમગ્ર આદિવાસી સમાજ ભૂગંબા તાલુકાની માગણી એવી છે કે આવા ડોક્ટરો ઉપર જે પૂરતા પ્રમાણમાં પુરાવા હોવા છે તો તેમના ઉપર ફરિયાદ નોંધવામાં આવે અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે જેથી કરીને ભવિષ્યની અંદર આવી ઘટનાઓ ફરીવાર ના બને અને આવા ડૉક્ટરોને જેમને આદિવાસી સમાજની લાગણીની આદિવાસી સમાજની પરિસ્થિતિ વિશે જાણત નથી એવા ડૉક્ટરોને અહીંયાથી કાઢે અને યોગ્ય કાર્યવાહી કરી અને તેમના જરૂર પડે તો લાયસન્સો પણ રદ કરવામાં આવે તેવી સમગ્ર આદિવાસી સમાજ ભૂકંભા તાલુકાની તથા અન્ય સમાજની માગણી છે તથા આજે સવારે સાડા ચાર વાગ્યા થી અમે અહીંયા ગાડી અમારું જે ભૂકંબા તાલુકાની અંદર અમારું જે સામાજિક સામાજિક સંગઠન છે આદિવાસી યુવા સમિતિ તે સંગઠન અને આદિવાસી સમાજના લોકો સમગ્ર ભેગા થઈને આજે સાડા ચાર વાગ્યાથી રાજગઢ પોલીસ સ્ટેશનની અંદર તે ફરિયાદી જે બેન મૃત્યુ પામ્યા છે તેમના ભાઈ છે જે ફરિયાદી તરીકે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છે જ્યારે એમની સાથે અમે સાડા ચાર વાગ્યાથી સવારના અહીંયા ઉપસ્થિત છે પણ છતાં પણ અમારી ફરિયાદ લેવામાં આવતી નથી અને પોલીસવાળા અમારી અમને ગોળ ગોળ જવાબો આપી રહ્યા છે અને હાલ છેલ્લી તમને અત્યારે વાત કરી રહ્યો છું તેની થોડીક મિનિટો અગાઉ ડીવાયએસપી સાહેબ હાલોલના આવ્યા અને પોતાના જે અરજીના જે એફઆઈઆર માટે અમે જે કાગળો આપ્યા હતા તે કાગળો પોતાના ચેમ્બરની અંદર જોરથી ઉછાળીને ફેંકી દે છે અને આ શું છે તેમ કહે છે આ એક સ્પષ્ટ અને બેદરકારી પૂર્વક એક અધિકારીનું વલણ છે જે સ્પષ્ટ જણાય આવે છે આના પરથી અમને એમ થાય છે કે શું અમારા આદિવાસી સમાજને આ લોકો કીડી મકળા ગણે છે એક નિયમ અનુસાર એમ કહેવામાં આવે કે ફરિયાદી ફરિયાદ નોંધાવવા આવે તો પોલીસની જવાબદારી બને છે કે ફરિયાદી જે લખાવે અને જે કહે તે ફરિયાદ નોંધવામાં આવે અને તે ફરિયાદના આધારે તે તપાસ કરવામાં આવે અને તે તપાસના આધારે જે તે ગુનેગારો છે તેમની ધરપકડ કરવામાં આવે પરંતુ આ તમે જોઈ રહ્યા છો કે છેલ્લા આઠ કલાકથી અમે અહીંયા ગાડી ઊભા છે અને આટલી સંખ્યામાં આદિવાસી સમાજ અહીંયા ઊભો હોવા છતાં કોઈપણ રીતના પગલાં લેવામાં આવેલા નથી ના કોઈ પોલીસ અધિકારી છે દરેક અધિકારી આવી અલગ અલગ આવીને અમને ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે ના કોઈ યોગ્ય જવાબ આપી રહ્યા છે કે ના કોઈ સ્પષ્ટ જવાબ આપી રહ્યો આપવામાં આવી રહ્યો છે તો અમને એમ થાય છે કે શું આ કાયદો જે છે તે માત્ર કાગળ ઉપર છે અને આદિવાસી સમાજને શું આ લોકો માત્ર કીડી મકોડા ગણે છે તેમ જણાય આવે છે અમારી સમગ્ર ભોગંબા તાલુકાના આદિવાસીઓની રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને માંગ છે કે આવા અધિકારીઓ પર સ્પષ્ટ રીતના કાયદેસરના પગલાં ભરવામાં આવે અથવા તો પછી અમે યોગ્ય રીતે અમારા બિરસા મુંડા જે અમારા આદર્શ રહેલા છે તેમના માર્ગે અમે આંદોલન આંદોલન કરીશું તેવી અમારી સ્પષ્ટ ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને અમે તમારા આપના માધ્યમથી જણાવવા માંગીએ સમયે જે સ્પંચ છે જે પાટા છે જે ની અંદર રહી ગયેલા હતા જેના કારણે આખા શરીરની અંદર ઇન્ફેક્શન થયેલું છે અને એ ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયેલું છે અને તેના સમગ્ર પુરાવા હોવા છતાં પણ અમારી ફરિયાદ લેવામાં નથી